આહિર સમાજના સમૂહ લગ્નમાં ચારણ સમાજ હોય કે પછી દલિત સમાજ હોય કે પછી ક્ષત્રિય સમાજ હોય, આ સમાજ સમાજ વચ્ચે વૈમનસ્ય પેદા કરનાર ગીગા ભમર અત્યારે ક્યાં છે? કારણ કે આ સવાલ એટલા માટે ઊભો થઈ રહ્યો છે કે પાંચ દિવસનો સમય વીતી ગયો છે, પરંતુ ગીગા ભમર હજી સુધી ના સામે આવ્યા છે, ના તેમના વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરવામાં આવી છે. આ જાણીશું આ રિપોર્ટમાં કે કેમ ગીગા ભમર વિરુદ્ધ કાર્યવાહી નથી થઈ અને કયા કયા લોકો ગીગા ભમરને માફી માંગવા માટે સમજાવવા ગયા હતા, પરંતુ ગીગા ભમરે શું કર્યું તે જાણીશું. નમસ્કાર, હું છું gopi ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News.
ના તો ઢેઢો બેઠા હતા તે ને મેં એ સહારો દઈને આલિનભાઈ ને ઓલા વાસુરભાઈને જેલમાં પૂરી દીધે છે, એસોસિટી લગાડી ખોદી નાખી. ગામ હતું માથું ડુંગરા. એ વખતે હું પ્રમુખ તાલુકાનો હતો, એટલે મેં એને હંધોને મારવા ન દીધા ને હેરાન ન થવા દીધા ને એમ કરીને ટાળી નાખ્યું. ઓલા હવે તમને નહીં હેરાન કરે. પછી હળુ હળુ કરતા એ ફરી ધીરે શાંતિ વસ્તી. એટલે તો નહીં દેવ છે, કોઈ એમાં કઈ ન શકે.
છેલ્લા પાંચ દિવસથી ગીગા ભમરના અલગ અલગ વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યા છે. ગીગા ભમરે જે બફાટ કર્યો છે તે બફાટને લઈને અલગ અલગ સમાજ જે છે એ પોતાનું રિએક્શન આપી રહ્યા છે. એક બાજુ ચારણ સમાજની અંદર સતત આને લઈને આક્રોશ છે, તો આજે દલિત સમાજનો વીડિયો વાયરલ થયો અને દલિત સમાજ તેને લઈને ઘણો આક્રોશિત છે. સાથે ક્ષત્રિય સમાજ માટે પણ એ જ પ્રકારના શબ્દ બોલવામાં આવ્યા છે, તેમાં પણ આક્રોશ છે. પરંતુ આ બધાની વચ્ચે સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે ગીગા ભમર ક્યાં છે અત્યારે? કારણ કે છેલ્લા પાંચ દિવસથી ગીગા ભમર ક્યાંય દેખાયા નથી. આહિર સમાજના જે સમૂહલગ્ન પૂર્ણ થયા ત્યારબાદ આ સોશિયલ મીડિયામાં જે સૌથી પહેલો વીડિયો વાયરલ થયો હતો તે વીડિયો હતો સોનલમા માટે બોલાયેલા અપશબ્દને લઈને, અને ત્યારબાદ ચારણ ગઢવી સમાજે એવું કહી દીધું કે જ્યાં સુધી ગીગા ભમર સોનલ આઈના શરણે નહીં જાય અને ત્યાં આગળ માફી નહીં માંગે ત્યાં સુધી ગીગા ભમરને અમે માફ નહીં કરીએ. પરંતુ ત્યારબાદ અલગ અલગ વીડિયો તેમના સામે આવ્યા અને ગીગા ભમરનો દીકરો સામે આવ્યો, લક્ષ્મણ આહિર. લક્ષ્મણ આહિરે તો માફી માંગી લીધી અને એવું કહી દીધું કે પિતાની ઉંમર ઘણી મોટી છે અને માટે એમના તરફથી માફી હું માંગી રહ્યો છું. એમની જીભ લપસી ગઈ હતી, પરંતુ જીભ લપસી ગઈ હતી કે જાણી જોઈને બોલવામાં આવેલા શબ્દ હતા. ગીગા ભમર વિરુદ્ધ ગામે ગામ આવેદનપત્ર આપવામાં આવ્યા. એ સૌરાષ્ટ્ર હોય કે ગુજરાત, મધ્ય ગુજરાતના વિસ્તારો હોય કે ઉત્તર ગુજરાત હોય, દરેક જગ્યાએ રહેતા લોકોએ ગીગા ભમર વિરુદ્ધ કાર્યવાહી કરવા માટેના આવેદનપત્ર આપ્યા. એટલી હદ સુધી કે અમદાવાદના સાયબર સેલની અંદર એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવી અને ગીગા ભમર વિરુદ્ધ જે ફરિયાદ છે તે રજીસ્ટર કરવામાં આવી, પરંતુ ગીગા ભમર વિરુદ્ધ હજી સુધી કોઈ કાર્યવાહી નથી થઈ. અને એવું કહેવાય રહ્યું છે, કારણ કે અમારા સૂત્ર એવું કહી રહ્યા છે કે ગીગા ભમરને સમજાવવા માટે થઈને આહિર સમાજના ઘણા મોટા માથા પણ તેમને મળવા માટે ગયા હતા અને ઘણા રાજનીતિક નેતાઓ પણ તેમને મળવા માટે ગયા હતા. તેમને સમજાવવામાં આવ્યા કે તેમને માફી માંગી લેવી જોઈએ, કારણ કે આના કારણે જે મામા ભાણેજના સંબંધ કહેવામાં આવે છે તેવા ચારણ આહિરના સંબંધની વચ્ચે એક મોટી તિરાડ ઉદ્ભવી છે અને તેને દૂર કરવી ખૂબ જરૂરી છે. પરંતુ ગીગા ભમર હજી સુધી માફી નથી માંગી. એ તો ચારણ આહિર સમાજના લોકો જ જાણે કે તેમને શું વાતચીત કરી, કારણ કે આહિર સમાજના મોટા માથા જે સમજાવવા માટે ગયા હતા તેમને ગીગા ભમરને કીધું પણ ખરું અને ગીગા ભમરે તેમને શું સમજાવ્યું એ અત્યારે અમારા માટે કહેવું શક્ય નથી, પરંતુ હા, એટલું ચોક્કસ છે કે તેમને સતત સમજાવવામાં આવી રહ્યા છે કે તેઓ માફી માંગી લે. પરંતુ અહીંયા સવાલ એ પણ ઉદ્ભવે છે કે પોલીસ તેમના વિરુદ્ધ કોઈ પણ પ્રકારની કાર્યવાહી નથી કરી રહી. પાંચ દિવસનો સમય વીતી ચૂક્યો છે અને પાંચ દિવસના સમયમાં પણ પોલીસે કે અમદાવાદ સાયબર સેલે તેમના વિરુદ્ધ કોઈ પણ પ્રકારના ના એવિડન્સ ભેગા કર્યા છે, ના તેમના વિરુદ્ધ કાર્યવાહી કરી છે અને ગીગા ભમર અત્યારે ક્યાં છે તે લગભગ કોઈને ખબર નથી. પરંતુ સવાલ અહીંયા એ ઊભો થઈ રહ્યો છે કે પાંચ દિવસ, કારણ કે અલગ અલગ વિડીયોની ક્લિપ આવી રહી છે, પંદર મિનિટની એક ક્લિપ સામે આવી, ત્રણ મિનિટની એક ક્લિપ સામે આવી, જેમાં અલગ અલગ સમાજો માટે ગમે તેવા અપશબ્દ બોલવામાં આવી રહ્યા છે. તો શું ગીગા ભમર પંચોતેર વર્ષની ઉંમરે તેમને ખબર નથી, અહેસાસ નથી કે આ પ્રકારના શબ્દો લોકોની ભાવનાને દુઃખ પહોંચાડી શકશે, વયમનસ્ય પેદા કરી શકશે એક સમાજ લઈને બીજા સમાજની વચ્ચે? કારણ કે ગીગા ભમર જો એક સામાજિક રીતે મોટું માથું કહેવાય છે અને સમૂહ લગ્ન જે છે તે સમૂહ લગ્નનું આયોજન પણ તેમના જ પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું, તો પછી આ પ્રકારના શબ્દ કેમ બોલવામાં આવ્યા? અને હવે સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે કારણ કે અલગ અલગ વિડીયો સામે આવ્યા છે, આવેદનપત્ર આપવામાં આવ્યા છે, એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવી છે, તો પછી પોલીસ તેમની વિરુદ્ધમાં કાર્યવાહી કેમ નથી કરી રહી? આ સવાલ અમારો પોલીસને પણ છે. આપને અમારો આ રિપોર્ટ કેવો લાગે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને આપ પોતે શું વિચારો છો, ગીગા ભમરની વિરુદ્ધમાં પોલીસ કાર્યવાહી થવી જોઈએ? કોમેન્ટમાં ચોક્કસથી લખજો.